Vadodara ના મહાકાળી સેવસળ ખાતે કાલે બપોરે પરિવાર સાથે સેવસળ ખાવા માટે ગયેલા રિયલ એસ્ટેટ એજન્ટનો કડવો અનુભવ થયો. તેઓએ મંગાવેલા કોલ્ડ્રિંક્સની બોટલ્સ પૈકી એક બોટલમાં બે મકોડા નીકળતા તેને તુરંત રેસ્ટોરન્ટના કર્મચારીને ફરિયાદ કરી, પણ કર્મચારીઓ તરફથી કોઈ પ્રતિભાવ નહીં મળતા આખરે મ્યુનિસિપલ કોર્પોરેશનની આરોગ્ય શાખાને જાણ કરતા અધિકારીઓએ આવીને સેમ્પલ લેવાની કાર્યવાહી કરી હતી. માંજલપુર વિસ્તારમાં રહેતા રિયલ એસ્ટેટ એજન્ટ કૃણાલ ઠાકોરે કરેલા આક્ષેપો મુજબ, અમે આજે બપોરે પરિવાર સાથે કીર્તિસ્તંભ પાસે આવેલા મહાકાળી સેવસળ રેસ્ટોરન્ટમાં સેવસળ ખાવા ગયા હતા. અમે લોકોએ સેવસળ સાથે માઝા કોલ્ડ્રિંક્સની બોટલ મંગાવી એટલે તેઓએ અમને બોટલ ખોલીને આપી હતી. મારી દીકરી ટેબલ પર મારી સામે બેઠી હતી અને તે માઝા કોલ્ડ્રિંક્સની બોટલમાંથી પહેલી સીપ લેવા જતી ત્યારે તેની બોટલમાં કંઈક અજુગતું લાગતા મેં બોટલ હાથમાં લઈને નિરીક્ષણ કર્યું હતું તો તેમાં તળિયે બે મરેલા મકોડા હતા. આથી તેમણે હોટલના કર્મચારીને કહ્યું હતું કે તમારા માલિકને બોલાવો, તો તેમણે કહ્યું કે માલિક હાજર નથી. ત્યાં હાજર મેનેજરને અમે માઝાની બોટલમાં મકોડા બતાવ્યા તો તેઓએ પણ કંઈ યોગ્ય જવાબ નહીં આપતા અમે કોર્પોરેશનના આરોગ્ય ખાતાના ફોન કરીને આ બાબતે જાણ કરતા ત્યાંથી આવેલા અધિકારીઓએ માઝાની કેટલીક બોટલના સેમ્પલ લઈને કાર્યવાહી કરી છે. હવે આગળ કોર્પોરેશન શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. ઉલ્લેખનીય છે કે પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે ગંભીરતા રાખતા લોકો તો બહારનું ખાવાનું ટાળતા હોય છે, તેમાંય કેટલાક ઠંડા પીણા તો તમારા સ્વાસ્થ્યને નુકસાન વધુ પહોંચાડે છે તેવું પણ નિષ્ણાતો જણાવતા હોય છે. ત્યારે માનવીએ પોતાની વિવેક બુદ્ધિના આધારે નિર્ણય લઈ પોતે સ્વસ્થ રહેવા શું ખાવું, શું ન ખાવું તેનું પોતે પણ પાલન કરવું જોઈએ અને નાના બાળકોને પણ તેનો અમલ કરાવવો જોઈએ, જેથી આપણું સ્વાસ્થ્ય સલામત રહે.